તો હાલો મિત્રો, હવે યુટ્યુબ ચેનલને મોનોટાઇઝન કરવા એક નવી અપડેટ લાગુ કરવામાં આવી છે. આપ જોઈ શકો છો આની અંદર મિત્રો બે ત્રણ ઓપ્શન જેવી તમે ચેનલને મોનોટાઇઝન અપ્લાય કરવાનું કરશો, જે તમને ચાર હજાર તમારા વોચ ટાઈમ બની ગયો છે અને તમારા સબસ્ક્રાઈબ બની ગયા છે, તો અરજી કરવાનું તમને ઓપ્શન મળે છે અપ્લાય કરવાનું. એટલે જેવું તમે અપ્લાય કરશો ને તો તમને આ એક નવું ફીચર હવે જોવા મળશે. એક વખત ચકાસણી જરૂરી છે, આ ટાઈપનું ફીચર નવું એડ કરવામાં આવ્યું છે. હવે એની અંદર તમને બી ફીચર મળશે, વિડીયો વડે ચકાસણીનો ઉપયોગ કરો અને તમારા આ માન્ય આઈડીનો ઉપયોગ કરો. માન્ય આઈડીની અંદર મિત્રો વાત કરીએ તો એની અંદર ખાસ કરીને જુઓ ડ્રાઇવિંગ લાયસન્સ અને પાસપોર્ટ જ ચાલે છે. અને જે ઉપરનું ઓપ્શન છે આપણા માટે બહુ જ ઇઝી છે. તમે વિડીયો કોલ દ્વારા મિત્રો આવી રીતે તમે વેરીફિકેશન કરી શકો છો, પણ આ ફરજિયાત છે, ત્યાં સુધી તમને ચેનલ મોનોટાઇઝન કરવાનું પણ ઓપ્શન નહીં મળે મિત્રો. તો આ મિત્રો જરૂરી છે, બધા લોકોને આ પ્રોબ્લેમ આવી છે. તો એમાંથી મિત્રો આપણે બહાર નીકળવા માટે તમારે છે ને આ ટાઈપનું તમને ઓપ્શન મળે છે, તો તમારે વિડીયો વડે ચકાસણી કરવાની રહેશે. હવે જેવું તમે આની ઉપર ક્લિક કરશો એટલે તમને મિત્રો ઓપ્શન તમને છે ને જો અહીંયા આ ટાઈપનું અલગ અલગ મેં ઘણા બધા ફીચર અહીંયા બનાવેલા છે, સ્ક્રીનશોટ મેં લઈ લે, તમને આ ટાઈપનું સીધું ઓપ્શન મળશે. તમારી જે જન્મ તારીખ છે એ તમને અહીંયા દેખાડશે. તો મિત્રો ખાસ તમારે ચેક કરી લેવાનું છે, તમારા જે ડોક્યુમેન્ટ ઉપર છે કે તમારી જે જન્મ તારીખ આઈડી દ્વારા તમે બનાવેલી છે તમને ખ્યાલ જ છે, તો તમારે અહીંયા ચેક કરી લેવાનું છે, ના કે તમારે જન્મ તારીખ ચેન્જ કરવી છે તો તમે અહીંયાથી મિત્રો ચેન્જ કરી શકો છો. ત્યાર પછી તમે નેક્સ્ટ ઉપર ક્લિક કરશો ને એટલે તમને એક આ ટાઈપનું ઓપ્શન મળશે. તો તમારે મિત્રો ખાસ કરીને છે ને આ બોક્સ ઉપર ક્લિક કરીને એગ્રી ઉપર ક્લિક કરી લેવાનું રહેશે. પછી તમને વિડીયો કોલ દ્વારા જે વેરીફિકેશન કરવાનું છે એ ઓપ્શન તમને મળશે. કઈ રીતે એ ઓપ્શન મળે છે આપ જોઈ શકો છો, આ ટાઈપનું તમને ઓપ્શન મળશે. હવે આની અંદર પણ એક નવું ફીચર છે. ઘણા લોકો આવી રીતે વિડીયો રાખે છે, ઘણા લોકો ફોટો, એમને એ લોકોને એવું પણ વિચારે કે અહીંયા ફોટો પડે છે, પણ એવું નથી મિત્રો. આ એક વિડીયો છે, ત્રીસ સેકન્ડ સુધી તમારે આવી રીતે તમારે સામે તાકી રહેવાનું છે, પણ મતલબ એક ધાર્યું તાકી પણ નથી રહેવાનું. એની અંદર મિત્રો અલગ સિસ્ટમ જોડવામાં આવેલી છે. તમારે આવી રીતે આવી રીતે આવી રીતે ચારે સાઈડ છે ને મિત્રો ફરવાનું રહેશે, ત્યારે તમારું વિડીયો દ્વારા વેરીફિકેશન થશે. અને આ મિત્રો સિસ્ટમ અઘરી તો કંઈ વધારે નથી, તમને આવડે જ છે, મેં તમને શીખવાડ્યું એટલે તમે સમજી જશો. જ્યાં સુધી તમે મિત્રો જે સહી અહીંયા તમને ચિત્ર દેખાડશે, જ્યાં તમે આ ઓપ્શન તમને મળ્યું છે ને એના પહેલાં તમને એક આઇકન જ દેખાડશે એના પહેલાં કે તમે જે વિડીયો કોલ કરી રહ્યા છો, વિડીયો વેરીફિકેશન થઈ રહ્યું છે, તો તમારે કઈ રીતે એની અંદર યુઝ કરવાનું છે. વિડીયોની અંદર તમને દેખાડશે, ચિત્ર એવું દેખાડશે અહીંયા કે આમ કરો, આમ કરો, આમ કરો, આ રીતે છે ને બધું ચિત્ર દેખાડશે. એવી રીતે તમારે છે ને ફોન સામે રાખવાનો છે, ત્રીસ સેકન્ડ સુધી રાખવાનો છે. જો તમારો વિડીયો તમને કમ્પ્લીટ એને મેચ થઈ જશે તો કમ્પ્લીટ સબમિટ થઈ જશે અને તમને ચોવીસ કલાકનું એક ઓપ્શન મળશે આ ટાઈપનું. જુઓ તમને આ ટાઈપનું આઈડી રિવ્યૂ હેઠળ છે, ચોવીસ કલાકમાં અમે તમને છે ને જવાબ આપીશું, તો તમને આ ટાઈપનું ફીચર જોવા મળી રહેશે. પણ વિડીયો કોલની અંદર જ્યાં ફીચર તમારું સેટ નથી થતું, સબમિટ નથી થતું, રિટ્રાયનું તમને ઓપ્શન મળે છે તો એની અંદર તમારે સમજી લેવાનું કે જે એ તમને શીખવાડી રહ્યું છે, તમને ચિત્ર દેખાડશે આ ટાઈપનું. આ વિડીયો કોલનું છે ને, આની પહેલાં તમને એક ચિત્ર આવશે, જે ઇમોજ આવે છે ને એ ટાઈપનું ચિત્ર દેખાડશે, હલતું હશે. એ કઈ રીતે હલે છે એ તમારે ધ્યાન આપવાની છે. એની અંદર આ ટાઈપનું તમારી જે આ વિડીયો જોવો છો ને, આ વિડીયો ચાલુ હશે, એની અંદર આ છે ને તમારું જે મોઢું છે ને એવી રીતે જે તમને પહેલાં ચિત્ર દેખાડવામાં આવ્યું છે એવી રીતે તમારે મોઢું એની અંદર હલાવવાનું રહેશે. જો તમે એક જ ધાર્યા એની અંદર આ રીતે દેખે જ રહેશો ત્રીસ સેકન્ડ સુધી તો એ વિડીયો વેરીફીકેશન મિત્રો થવાનું નથી, કારણ કે યુટ્યુબ મિત્રો નવું નવું કાંઈક ને કાંઈક કાઢે છે. તો મારી આ ચેનલ મેં મોનોટાઇઝન અપ્લાય કરી એસટી બસ ગુજરાત, એટલે મને આ ફીચર જોવા મળ્યું, એટલે મને એવું થયું કે ચલો આપણા સબસ્ક્રાઇબ મિત્રોને જાણ કરીએ, જેથી મિત્રો જે લોકો ચેનલ ઘરે બેઠા મોનોટાઇઝન કરી રહ્યા છે આપણી વિડીયો જોઈને એમને આ પ્રોબ્લેમ ના આવે. અને જ્યારે આ મિત્રો વિડીયો વેરીફીકેશન તમને થઈ જશે એટલે તમને એક મેલ આવશે. કઈ ટાઈપનો મેલ આવશે? જો આ ટાઈપનું વેરીફીકેશન થશે, રિટ્રાય, અને ફોન પણ તમારો છે ને ફેરવવો નહીં, એ તમને અહીંયા ફીચર દેખાડે છે. આગો પાછો ફોન નહીં કરવાનો, એક જ ધાર્યો ફોન રાખવાનો છે. બસ તમારું જે મોઢું છે ને એ તમારે આવી રીતે આવી રીતે જે તમને ચિત્ર દેખાડે ને એવી રીતે તમારે કરવાનું છે. અને બધી વખત જો તમને રિટ્રાયનું ઓપ્શન મળે છે તો અલગ અલગ કરવાનું. અમુક વખત આ ટાઈપ ચાલુ કર્યું હોય ને તો અમુક ટાઈપ આ ટાઈપથી આ ટાઈપ, બધી અલગ અલગ સિસ્ટમ રીતે તમારે વિડીયો રેકોર્ડિંગ કરવાની રહેશે અને ઓટોમેટિક છે ને અપલોડ વિડીયો થઈ જશે. આ વિડીયો તમારો ઓટોમેટિક મિત્રો અપલોડ થઈ જશે એટલે તમને એક મેલ આવશે. કઈ ટાઈપનો મેલ આવશે તો હું મેલ પણ તમને દેખાડી દઉં. જો અહીંયા અહીંયા જે આપણી આ ચેનલનો મેલ આવ્યો છે મોનોટાઇઝન પછી, તો અહીંયા તમને મેલ આવશે. જો અહીંયા પહેલી વખત જ્યારે મેં વિડીયો, મને ખુદને ખબર નથી એટલે મેં અપ્લાય કર્યું હતું, તો તમને આ ટાઈપનું મને ઓપ્શન મેં અનસબસ્ક્રાઈબ, કારણ કે આપણને ખબર નથી પડી એટલે મેં આઈડીનું પ્રૂફ આપ્યું હતું. તો આઈડી માન્ય પાન કાર્ડ નથી હોતી, મેં આધાર કાર્ડને પાન કાર્ડ અપલોડ કરી હતું તો એ આઈડી માન્ય નથી, એની અંદર ડ્રાઇવિંગ લાયસન્સ અને પાસપોર્ટની જરૂર પડે છે. તો અનસબસ્ક્રાઈબ અહીંયા જો આ નહોતું થયું વેરીફીકેશન, પછી મેં વિડીયો દ્વારા કર્યું ને તો મિત્રો આપ જોઈ શકો છો YouTube advance congratulation use feature, મતલબ આ કમ્પ્લીટ થઈ ગયું હતું. તો વધુ કોઈ તમારે માહિતી જોઈએ તો મિત્રો કોમેન્ટ કરજો. તમારે પણ આ પ્રોબ્લેમ આવે તો મારા ઇન્સ્ટાગ્રામ કે પેજની અંદર ફોટો પાડીને પ્રોબ્લેમ હોય તો મિત્રો કોઈ હોય તો મને મોકલજો, તો એનું સોલ્યુશનને જવાબ આપવાની પૂરી કોશિશ મિત્રો કરીશ. અને યુટ્યુબને લગતી કોઈ પણ અપડેટ આવશે ને તો આપણી ચેનલની અંદર વિડીયો સો ટકા લેટ આવશે મિત્રો, પણ માહિતી તમને ખબર પડે ને એ ટાઈપની હું તમને સમજાવવાની પૂરી કોશિશ જરૂર કરીશ. તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનીકલ જય ગોગાને, જેની અંદર યુટ્યુબને લગતી ટોટલ માહિતી હું તમને ગુજરાતીમાં સમજાવું છું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ટેકનીકલ જય ગોગાને મિત્રો.